વાઘોડિયા રોડના પરિવાર ચાર રસ્તા રુદ્રા કોમ્પ્લેક્સ ખાતે છેલ્લા 24 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ 26 જાન્યુઆરી દિવસે કરો છો. આ વખતે શું પ્રોગ્રામ છે?
વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે આવેલા રુદ્રા કોમ્પ્લેક્સમાં છેલ્લા 24 વર્ષથી દર 26 જાન્યુઆરીએ રક્તદાન શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આ વખતે 25મું વર્ષ સિલ્વર જુબેલી છે. એના અનુસંધાને હું વડોદરા શહેરના નાગરિકોને તેમજ ખાસ કરીને નવયુવકોને હું એટલું ચોક્કસ કહીશ કે આપ મોટી સંખ્યામાં રક્તદાન કરો, આપણા વડોદરા શહેરનું તેમજ પોતાનું ગૌરવ વધારી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીએ આપણે.
બ્લડ દાતાઓને આ વખતે ગિફ્ટ આપવામાં આવવાની છે?
દરેક વખતે રક્તદાન શિબિર કરનારા દાતાઓને ખુશી મળે અને એ લોકોનું એક અમે સન્માન કરી શકીએ એવા આશયથી કાંઈક ને કાંઈક એમને મોમેન્ટો આપતા હોઈએ છીએ. આ વખતે 25મું વર્ષ છે, એ પણ નાની મોટી આયોજન કરેલું છે.
ગયા વર્ષે બ્લડ દાતાઓ કેટલા હતા?
ગયા વખતે 120ની સંખ્યામાં લોકોએ રક્તદાન કરેલું હતું અને પછી પણ ચાલુ જ હતું, પણ સમયના અભાવે રક્તદાતાઓ રક્તદાન કરી શક્યા ન હતા.
આ વખતે કોઈ મહેમાન શ્રી પધારવાના છે?
દરેક વખતે મહાનુભાવોને બોલાવવામાં આવે છે. આ વખતે પણ વડોદરા શહેરના બીજેપી પ્રેસિડેન્ટ ડૉક્ટર વિજય શાહ સાહેબ પધારવાના છે, તેમજ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર હિતેન્દ્ર પટેલ, બરાનપુરાના અંજુમાસી જેઓ વ્યંઢળ સમાજના પ્રમુખ છે, તેમજ સંખેડા નાગરિક સમિતિના ચેરમેન શ્રી સંજય દેસાઈ સાહેબ તેમજ અનેક મહાનુભાવો પધારવાના છે.
આપણો પરિચય?
મારું નામ મુકેશભાઈ જેઠવા છે. છેલ્લા 24 વર્ષથી આ એક સેવાકીય કાર્યક્રમમાં જોડાયેલો છું અને સાથે સાથે પાણીગેટ ડિવિઝનની અંદર સિવિલ ડિફેન્સમાં પણ કાર્યરત છું, તેમજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એફઓપી તરીકે અને અન્ય સામાજિક કાર્યની અંદર કામ કરી રહ્યો છું. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।